પણ જીએ કાકા આપણે
આ લોકો હમણાં બે ત્રણ દાડા એ લોકો એમ કહે કે સાપરો નહીં ને ઓમ ને તેમ ને ઢેકણું ને એવી બધી વાતો કરો. એ આપણે એવું વિચાર્યું કે અહીંયા આપણે ફ્લેટ લેવાનું હ.
લે મને તો બ્લેક નું ખબર પડી પાવ
હા, લેવાનું હોય. લોકો એમ કહેતા, આપણે હમણાં વિચાર્યું હોય, ભાઈ અંગત વાત થઈ ગઈ કે સોસાયટી બનાવવા અત્યારે બધી અમુક અમુક જગ્યાએ ઓવર બિલ્ડર એ બધા જમીનોની ને એવી બધી જે પણ લેન દેન કરે, કોઈ અમુક અમુક જગ્યાએ કંપનીની બાજુ રોડ ઉપર ફ્લેટો એવું બધું બનાવતા હોય, એ જગ્યાએ એવું એ ભાઈ કરે.
બિલ્ડર હે. હમ
એટલે આપણે એવું વિચાર્યું કે આપણે ફ્લેટ લેવાનું છે, લોકોનો મહેનો આપણને કમાતા નહીં,
હા હમ
ગમે તે કરીને લેવાનું હોય.
તમે હાથ બાત મારે એવું લાગે મને. પી તો નહીં ગયા?
હાથમાં ના, પીવાનું તો બધું બંધ કરી નાખ્યું. નહીં, તાર કાકી આવ્યા પછી બધું બંધ કરી નાખ્યું.
કાકીને ભૂલી ના જતા પા.
ના ના, કાકીના પ્રતાપે તો આપણે સાપડો હતો, અમે ફ્લેટોમાં રહેવાનું.
તમારું તો નક્કી નહીં, તમે તો બે બે લાવી જશો.
ના ના, બીજી ના લેવાય ને યાર.
સર લુકરો જોઈ લાયો આવો પા
આ લુગડો તો દસ વીસ હજારનો લાવું મહિને ને મહિને દુકાનમાં.
ચોઈ અમન તો લઈ આલો યાર, અમે તો જો ફાટેલો પહેરી.
તમને તને લઈ આલે, તને ગોડા, તને લુગડો બુગડો આપણો પેલા ફ્લેટ લેવાનું હોય ને એ બધું તને બતાવી દઉં. પછી તારા લુગડો તમ વીસ હજારનો ને ત્રીસ હજારનો તને લઈ આલું.
ના હોય
હો ઓવે, એટલે સોસાયટી છોકરા હું લખ્યું?
એવું એવું લખ્યું
અરે હું સસ કરી, આ સાયોના સિટી લખ્યું. તને જે બારમું ધોરણ મુની ભણાય તો એવું કર્યું, પછી તને કોલેજમાં મૂકવાનું હોય, પણ ફેલ થયા તો લોચા વગેરે તું નોટ કાપે તું તારા કાકાનું.
મને તો કરી હું યાર. એવું બધું જવા દો ને, અત્યારે અંદર જઈએ. સારું કરો
ના, બસ અહીંયા આગળ જ લીધું, આપણે ઘર ગમાડ્યું, આપણે બધી વાત થઈ ગઈ.
તમે તમારી
ઓહો, તને ગમે તો રાખી લઈએ, નકર તું કહીએ રાખીએ. તને તને ગમે એ રાખીએ.
ઘર તો ઘણો હાલ ઉપર ચાલુ
ઓહો, ઉપર રાખ્યું આપણે, બસ અહીંયા ઉપર જ આપણે ઘર રાખ્યું. હો, ઓહો, તને ગમે તો રાખીએ ને, તો તું કઈ ને ઘર રાખીએ તમ તાર.
એવું ઘર તો ઓના જેવું હોય યાર.
જો આ બધું રૂમ આપણો. જો હજુ આપણે નવા આવે ઓપરેટર.
બેવું ઘર તો હારું.
બાથરૂમ ને બધું હોય.
બાથરૂમ
બરાબર. હું આપણે આવી ગયો
હમ
થઈ ગયો.
રૂમ તો હારા.
ઘર આપણે ગમાડ્યું હો.
હમ
સારું બાથરૂમ.
હા, ઉપર ને તો બે રાખ્યો હો.
આ બે બે એક મારું રાખ્યું કહું નેસલી.
હો ભાઈ, અહીંયા ખર્ચો કરવો એના કરતી ખર્ચા ભેગો કરશું ન કરતો. અહીંયા આવો થોડું
સારું
અહીંયા નેચે હું પાછું આ બાજુ મંડાણ બાથરૂમ
સારું.
આ પાછળ બીજી રૂમ.
હમ ઘર તો સારું.
હા,
લેણો બાબુ.
બોલો.
ચોકન હતા.
અહીં ઓફિસે.
આપડા પેલા ઘરનું વાત નથી કરી એ ભાઈ બોલું.
હા હા, પેલા હિતેશભાઈ.
હા, હિતેશભાઈ બોલું.
હમ, તમે ચો હતા?
હું ઈ જ છું, તમે દેખાતા નહીં.
ના, કોઈ નહીં, ઓફિસે બે તો એ અડતાલીસ માં આવો.
હા તે હા તે એ ઓફિસે આવું.
ઉજળા થઈ જઈએ યાર.
આ કોણ
છોકરા ઘર ગમ્યું ને?
હા, ઘર તો મસ્ત.
હા તો
અહીંયા કોણ બોલ બોલ કરે વચ્ચે?
આ ભત્રીજો એને કહું ગમે તો રાખી જ રહીએ અમે.
હા, એવું.
તો
બો- બોનું બોનું લાયા?
બોનું તો આપ્યું જ છે ને તમને.
મારા મેનેજર કે આપ્યું નહીં.
મેનેજર ના આવ્યું તમારે પેલો કોણ હવે ખબર?
એ અમારે મારા ભત્રીજો જ છે, એટલે એને નવો આવ્યો.
હા હા તો એના આવ્યો.
એના આવ્યો.
ઓહો,
હા, જરા આવો તમે.
હા તો હું બીજે જ આવું. હેડો, તમે ચો આવો.
સારું.
હા, ટાયર ને બાર બધું.
હા, અહીંયા આવી ગયું. છોકરા દરવાજો હશે ને
સોકન અડતાલીસ નંબર નું.
અહીંયા આવો. હમણાં હડતાલી નહીં દેખાતો ભણવાઈ કયું કરી.
એ મીઠા બોલ બચ્ચા, આવ્યું કરી લે તું.
લીધું છે નવું.
અમે ઘર જોવા આવીએ.
હા, કેમ મીઠો પેલો ચોર
ઓવા.
ત્યાં તો શું ચોર હ.
એ ચોર કોને કહી?
એ તું ના કરે.
નેચાય
છે મીઠા.
લેતા આવો. મીઠો કોણ કઈ વાત કરો.
નેચાઓ નેચાઓ.
હવે તો હાથમાં આવી છે આ લેવડો.
મીઠો ના કરી લે બચ્ચા ટેણિયા
ખાટિયા ખાટિયો કહું ખાટિયો.
ટેણિયા.
તમે ઓળખો ને હવે આ.
ભાઈ બંને મારો નહીં આમાં બહુ
એ કઈ ચોર ચોર હ. ખબર હે?
મીઠો આયો, મીઠો આયો, મીઠા મીઠા.
મીઠો ના કરી લે.
બહુ ચોરી કરીએ તમે આજકાલ ગામમાં હો.
ચોર ચોર કોણ કહી?
કોને?
આ નોમ જોયો, બ્રાન્ડ બ્રાન્ડ.
આ તમે મારું ઘર જોવા આયા હો?
કાકો મારો
ઓવા, છોકરો કેને ઘર લેવાનું હોય?
આર્યું અમાર બાજુ રસ્તા નહીં તમે નકે તમે ચોરી થઈ ગયો.
આ ગામની માં ફાડી નાખી ખબર હે? પૈસા પૈસા લૂંટી લીધા એટલે તો આ ઘરના બહાર પેલી એ કરે છે. આવી ઘર લીધી હો.
હજુ પણ બે
તમે અમાર બાજુમાં
હું તો અહીં કરે જ રહીએ.
તો રોજ ઝઘડા કરવાના ને?
આર્ય કઈ નહીં થયા તમે નહીં? બરોબર, તો તો આમાં દરરોજ ઝઘડા થાય ને આપણા ચોકા. તમે તો ચોરી બહુ કરી હે ગામમાં.
ચોરીઓનું બંધ કરી નાખ્યું.
ગામમાં જતા નહીં એમાં તમે.
ગોમ બાત તો નહીં, અમારા ઘરમાં ના હતા.
પોતાના પૈસે તો જીવ
ના હે આ લુગડો લુગડા ને બુગડા જો ને.
હું કે પોતે હાજર નહીં રહ્યો.
હા, એટી ઘેટી આ જો અમે.
બાંધવાની વાત ના કરશો
આ મારો
તો ના કરી લે.
અમે ચોરી નહીં કરી, ચોરી કરતા તો બંધ કરી નાખ્યો સારો કોમ.
મીઠે
તો પેલા તો તમારું નામ રહી ગયું હતું ને ચોરીમાં.
પહેલા કર્યું, ગમે તે
તારો હોત ને ગાડી
પેલા
કર્યું, લોકોનો
મૂક્યો.
આ બધું પતી ગયું, હવે મારા કાકુ સુધરી ગયા.
મહેનત વાપરીને બધું કર્યું, અમે બધું પોતાનું કર્યું.
તમારો પોસ્ટર કેવો લાગ્યો કે ધનાભાઈ ચોરી કરે છે?
એ તો લાગે, આમાં નહીં લાગતો ને, અમે તો બધું બંધ થઈ ગયું.
એ બધું હવે સુધરી ગયા.
ધનાભાઈ ધનાભાઈ એ નહીં
ધનાભાઈ નોમ બદલી નાખ્યું, આમાં હિતેશભાઈ નોમ થઈ ગયું.
તાના
કોમનું
ના નહીં,
તાના તો એ મીઠો
તાનનું તાનનું એ આમાં ધનાભાઈ એ બધા કટ્ટા મૂકી દીધા.
મારું મીઠો નહીં, મારા કાકાની ઓળખાણ જોજે.
કેટલા પરિવાર ઘર?
આ ઘર ચાલીસ લાખમાં પડ્યું.
મોનટુ કહેવાનું ભાઈ, મીઠો ના કહેતો ને તો મારે.
ઓહો છોકરા, ઓ છોકરા પરિવાર.
ખા. હા, અને
હા, ઓળખીતા આપણે કે આપણે તો બાવીસ લાખમાં આલ્યું.
સારું સારું.
હા
એ તો જે જે જેવું કરે એવું ભોગવા.
હા, લેરો નહીં તો મળીશું કમાવ. લેરો આવો તા આવજો ચા પાણી કરવા.
હા હા, આપણા આપણા મકાનનું કરે ને એમને કોમ અમારે.
હા, આવજે આવજે.
હા, તે વન નંબર હશે મારા જોડે ઉભા
હા, એમને મળવા
તમારે પોતાનું લઈ લીધું, આખે આખા બધા પૈસા લીધા.
પોતાનો.
એને રાજા ફોન ના કરશો, એ અડતાલીસ નંબરમાં જ છે, એમને મળીને આવું, મારે અહીંયા કરવું જ છે.
લેરો તાને આપણે જઈએ.
હા,
હારું યાર, તાન અમે જઈએ. મીઠા ઉપર જ બે છે ને,
એ અમે ઉપર બે કે નીચે બે ખબર નહીં, આપણે અડતાલીસ નંબર કીધું.
ઉપર બે છે, ઉપર જઈએ ત્યાં.
હા, તે ઉપર નંબર હતા.
મેનેજર નહીં આઈ બસ.
હા, આવો આવો આવો.
અલ્યા હિતેશભાઈ આવો. કેવું બેટા, શાંતિ?
હા, મોત આપડે તો કેવું.
શું ચાલે ભણવા ભણવા?
હવે આપણે બારમાં ભણીએ.
તારા કાકા કે બારમું પત્યું?
ના ના, ભણીએ પતો આવ્યું હોય પછી કોલેજ.
બોલા હિતેશભાઈ, કેવું?
હા, બસ શાંતિ. આપણે પેલું મકાનની વાત કરી, એનું પેમેન્ટ તમને મોકલાવી દીધેલું, બોનું આપ્યું હોય તમારે.
ના નહીં આવ્યું યાર.
પેલું ઓછી કોક આવ્યું હતું, એમનું નામે ખબર નહીં.
નામ એવું મેનેજર
હા,
શું કરતો તો ભાઈ?
કોઈ નહીં, ઊંઘે તો તે બૂમ પાડી એટલે હું આવ્યો.
આ મેનેજર તમે તો ભણો કહેતા હતા.
હા, ભણો જ છે પણ યાર આમાં જો સંબંધ રાખ.
વાત સાચી, એ તો ધંધામાં શરમ ના હોય.
ત્યાં ધંધા ધંધામાં શરમ ના હોય યાર. આ રહ્યો ને, આમાં જો અમારે એક માણસ હતો, પછી રહ્યો ને પેલું એવું કરતો, ત્યાં આમાં ભોણો હતો. હવે એને ભોણો તો રખાય નહીં, ભોણો રાખીને મારો દિવસ અમારું કરી જાય તો કરવાનું.
ના, એ વાત સાચી.
એમાં એમાં પેલો ચાલીસ લાખ નું કરી ગયો.
હા
આ બે ઘર લઈ ગયો, હજુ પૈસા આયા નહીં, ચાર વર્ષ થઈ ગયો.
હા,
આ ઘર બની હજુ બે વર્ષ, ખબર નહીં પડી ચાર વર્ષ થયા છે.
પૂછી જુઓ તમે એને તો.
ત્યાં ભાઈને બે દાડા રાખ્યો, ભાઈ તને કે પૈસા આલ્યા અને આમાં હાલે મારા જોડે તો આયા નહીં.
ઓવા આવીને જતા. અરે ઠેલામાં જ છે.
હા, ઠેલા ડબલું કહેવાય મને. અરે કે ઠેલામાં અલ્યા. હા, પેલા
આ તો સારું થયું, નકર કરી ગયો હોય તો હવે રૂબરૂ આયા હતા ઘર બતાવવા, તે સારું થયું. આ તો
લો.
ભોણા કોઈ મોમાની વિધિ વાળવી નહીં.
ના, અંદર જ છે, જોઈ લો તમે.
હમ પકડજો ફોન તમે બે મિનિટ. મને એવું લાગે તમે કરદા કરો. આ ચોપડામાં લખ્યું
ઓહો,
લે, આ કોરું હલે
એના બાજુમાં જ છે જો.
મોલીમાં લે. નોના જેવું ખાવામાં આવ્યું તું બપોરું લાવ્યો તો અવાજ બે ગયો.
એ તો અવાજ તમારો બે આવ્યો, મને તો કોઈ અવાજ બે આવ્યો જ નહીં.
બપોર હું લાવ્યો તો તું પંજાબી થાળી કીધી હતી, આ અવાજ ને મારો અવાજ બદલાઈ ગયો.
તે હું તો
આ પૈસા આયા તું બોલતો નહીં.
ઉધરા થઈ ગઈ એને.
આ બત્રીસ હજાર આલ્યા, બત્રીસ હજાર આલ્યા.
બત્રીસ હજાર તે બીજા
તું તો એમ કહેતો હતો સત્યાવીસ હજાર આલ્યા.
બત્રીસ હજાર તો આલે.
કેટલા આલ્યા હતા તમે?
ત્રીસ ચાલી આલે આવ્યો
ભાઈ બત્રીસ માં આલ્યા.
તો બીજો આઠ હજાર એમના પૈસા કરી નાખે તો હું
જોજો ભાઈ કેટલા, જોજો તું જોજે છોકરા કેટલા.
છોકરા જોજે, એના કરતા કાકા ઘર સાફું પાવું પડે.
બત્રીસ બત્રીસ
પણ મેં ચાલી આલે.
મને સત્યાવીસ કીધા.
બત્રીસ હજાર લખ્યા. આ તમારો ને મેનેજર અને એ બધું ઉઠાઈ ગયો લાગે.
મને સર બોના તને તો યાર મેનેજર બનાવે, તું આવું કરી
જો આ આ નહીં, આ બત્રીસ હજાર નહીં.
ભોણા તું કરી.
લ્યો ને કમર
કોઈ નહીં,
તું બપોરે ખાવાનું એવું લાવ્યો? હજુ મને એવી રીત છે તારું ભૂલ દઉં.
તે ખાવાનું મોંઘું આવ્યું.
કેટલા લાવ્યો તું ડીશ?
એક અને હારી ત્રણસો રૂપિયાની ડીશ આવે.
મારે હું કેવું, અને અહીં કદી દોઢસો રૂપિયાની ડીશ ખાતો નહીં, ત્રણસો રૂપિયાની લઈને આવ્યો.
જો તમે ગમે તે કરો, તમે અમે પૈસા આલ્યા બરાબર, અમે
એટલે મારો અવાજ બે ગયો. હું યાર સુપરસ્ટાર કહું, આ બધો મને ચેલા આવવાના આવ્યો આવું ખવડાવ, મારો અવાજ બે જાય.
અમે પૈસા આલ્યા તમને, આમાં તમારે ભોણું અમે ચાલી આલ્યા બરાબર. એ આઠ હજાર વાપરી કરજો કે ના ગમે તે કર્યું, અમે અમે આલી છૂટા.
જો ભાઈ વાત વાપરો તમે.
જો અમે અમારો સંબંધ બગાડવા નહીં.
સાહેબ જય માતાજી.
એટલે આ દીપુલાલ શું ચમ હવે આ બાદ ભૂલા પડ્યા?
હું બસ મજા. બેટ લેવો છો ને આપણે?
હા, બે મિનિટ ઉભા રહો, અમને વાત કરી લો છે.
હા, વાત કર લે.
આ ખાસા દાડે આ યાર છો રેવા દે આવો.
બે હો તમે.
ચલા આલ્યા છોકરા જો
બત્રીસ હજાર અહીંયા જો જો.
એટલે આવજો. અરે કલોલ ઇન્ટર હું મેનેજમેન્ટ ઉભા રહો યાર તમે.
અલ્યા ભોણા, આ મોમાનું ખવડાવ્યો?
એ તો પંજાબી થાળી ખવડાવવાની કહેતા હતા, તે હું તો બીજી
આ અવાજ બેહી ગયો હે ને?
એ મને નહીં ખબર.
હા,
આ રૂમાલ કેમ બોધે રાખ્યો?
દવાખાને જતો
એ ભોણા કેજે યાર.
આ મોદા પર આ મોમાં પેલા ઘરને દૂર દૂર કરે ને એટલે બધી બહુ બીમાર પડી ગયા હતા એટલે.
હા,
આ જોજો, ઇન્ટરનેટ કેપેડ ઓફ મેનેજર, આ આટલું બધું લખાવડાવું, આટલો ખર્ચો કરે, હારો મારો ને ગળી
મને ઉધરો તો થઈ ગયો.
જો અમારો કોઈ મતલબ નહીં, અમે
નાખ્યો.
મારા કાકા ચાલીસ હજાર આલે છે, રોકડા ચાલીસ હજાર.
બરાબર. આમાં આઠ હજાર રૂપિયા તમે ભણાય કર્યા કે તમે લઈ ગયા કે એને વાપરી ખાજો, ગમે તે કર્યું, અમારો કોઈ મતલબ નહીં. અમે ચાલીસ હજાર રૂપિયા બોનું આલ્યું, બરાબર.
તમે એને પૂછી જુઓ પેલા.
ભોણા તા જોડે બત્રીસ હજાર, આ ભાઈ કે ચાલીસ હજાર આલે.
એ વાપરી ખાઈ ગયો હોય તો શું ખબર, આમાં તમારા બીકમાં એ લોકો કશું બોલાય નહીં.
મારો હારો રેદારો બધું વાપરી ગયો તમારો ભોણો.
ગસ્યું જબરું કશું છેલ્લાનું કયું મારું દિવસ ખબર નહીં પડતી. આઠ હજાર રૂપિયા ભોગવવાના. આઠ હજાર હે ને જી હોય મને આલ દેજે, બરોબર
સારું.
મને બતાવ ફ્લેટ મારે લેવો હો.
ભાઈ? એટલે ભાઈ દીપુલાલ, બે મિનિટ વેઇટ કરો. તમારી વાત ભાઈ, જો તમે ચાલી આલ્યા, થોડી વાર ઉભા રહો. તમે આલે મેં મોને, બરોબર?
હમ
ભોણા જોડે હે તો હું લઈ લેવા, બત્રી લખ્યા, બરોબર?
હા
તો આનું કોક હશે, તમે સહી કરી, આ સહી તો કરેલી હે.
હા, સહી કરી દીધેલી, ભણેલા જ છીએ ને.
તો તમે ભણ્યા નહીં તો સહી તો અમારી એની યાર, બત્રી આ લખ્યા.
એટલે કાકા તમારી એ ભૂલ હે.
જો ભાઈ, જોજે ભાઈ, આ સહી કરેલી હે, આ બત્રીસ હજાર લખ્યા
પણ એ તાને નતા લખેલા, એ કોરું હતું.
તો સહી તો યાર તમારી હે.
હા,
આ
જોજે ભણા, તાર કાકા આવી સહી કરે?
ઓહો, આ તો મારા કાકાની જ થઈ, તમારી જ છે.
સહી હા, પણ અહીંયા રકમ તો એમને પછી લખી.
પણ સાહેબ આ એવું થયું હોય તો પછી લખીએ તમે રકમ.
જો અહીંયા એમને ડાયરેક્ટ અહીંયા જોવા અહીંયા નાખ્યા ને, આ બધું કમ્પ્લીટ લખ્યું હતું એમને, પણ અહીંયા કોરું હતું, અહીંયા લખેલું નહોતું. અહીંયા સહી કરી નાખજો પછી કે તમે પૈસા આલો ને એટલે કે અહીંયા લખી દે. આ કોરું હતું ને, અહીંયા ચાલીસ હજાર લખવાના હતા, એની જગ્યાએ બત્રીસ લખ્યા અને આઠ હજાર રૂપિયા કરી નાખ્યું. અત્યારે કરવા વાળા ગમે તે રીતે કરી નાખે, તમને ખબર ના હોય તો કહી દઉં.
આ રેદારો હોટલ ખાઈ ખાઈને આ રેદું વધાર્યું આઠ હજાર નું.
આમાં તો જો એકવી તારીખ તો લખી હે, એકવી તઈ ને કે ભોણા જોજે ચીટલી આઠમો મહિનો
એકવીસ ત્રણ.
ભણ્યો પણ ગણ્યો નહીં. આઠ દા તેર લખ્યું જો જો આઠ આઠમો મહિનો બે હજાર પચીસ, આ છવ્વીસ ચાલુ થયું,
ઓહો,
છવ્વીસ ચાલુ થયું. ચેલું ભણ્યું તું?
હું તો દસ જ ભણ્યો હું.
ભણાવો ભણાવો, ટ્યુશન હલાવ.
મને ખબર નહીં પડતી. મેં આને હું જોઈને ચિયા મુહૂર્તમાં રાખે તો એનો બાપો કે બાર પાસ, કોલેજ પાસ.
લા બાઈક નો હપ્તો ભર્યો તમે? હા હા, તો બસ તમારા પૈસા બાઈક નો હપ્તો ભરી ભરી દીધો.
હા, તમે બોનું આલ્યું, બોનું આલ્યું
હા, માં તો કેશ હાલવાના. હા હા,
તો હાલતા નહીં, એને ના હાલતા ભાઈ, તમે જે હોય એમને હાલ દેજો, બરાબર.
નકા બાઈક નો હપ્તો ભર, કાલ ગાડી
નકા
દીપુલાલ,
લાવી દે.
નકા તમે જો આપણો કોઈ નહીં પણ એવું થાય.
દીપુલાલ, વાપરો, આ ભોણો રહ્યો, ભોણો ગમે તે કરે, તમે ઉભા રહો, પેલા એમનું પતાઈ ગયા.
અમારું બતાવી દેવાનું.
આમાં ભોણાની યાર હે ને હજુ ભણવા મોકલવાનો, ભણવા જાય
હવ જાય.
હું જાય તમારો ભણો ભણવા.
હું જોઈને ભણ્યા. એટલે આ ભોણાએ કરી નાખ્યું, કરી નાખ્યું. મને ઉભા રહો, તમે અહીંયા આવજો ભાઈ, અહીંયા આવજો. ભોણાએ કર્યું, હવે હું કરવાનું? આઠ હજાર રૂપિયા ઘસી નાખ્યા મારા આઠ હજાર.
આવું તો તમે કેટલાનું કર્યું હે?
નિતેશભાઈ,
હા, કેટલાનું ઘસી નાખ્યું હે?
અલા મારા ભોણા તું યાર આવતા ન થઈ ગયો.
જોજે દોત કાઢે મારો.
મા પુણ્યો જોઈને મોકલ્યો, ક્યાં મુહૂર્તમાં મોકલ્યો? મા બુન તને ખવડાવવા આ આટલું બધું ખાધું તે,
રેદુ બતાડો રેદુ.
આ તે આ બધું કર્યો, ઢોલ બનાવ્યો. મારા બુનનું પૈસા તું રાહત આલવા બે મારું મોમાનું કરી તો બુનનું તો તું પથારી ફેરવ, તાર મમ્મીને પથારી ફેરવે.
ના,
આ નવા ફોન ને બોલ લઈ રખડા, એના પૈસે જ લાવી દીધા લાગે.
આ મારો ફોન હે, એનો ફોન જોજો, તારો ફોન જોજો.
મારો ફોન હતો, મારો ફોન હારો ખીજામાં જ છે.
આઈફોન લઈ આલ્યો કાલ, આઈફોન સેવન્ટીન
ના હોય
મેં લઈ આલ્યો કે મોમાં ભણવું કે મારા ના અરે ફોનમાં સારું નહીં આવતું. જો આરે આરે જૂનો ફોન જોજો,
હા
બતાવજો.
બતાવજે, આ જોજે. તારે મેં ને બાર હજાર નો લઈ આલ્યો કે ગમતો નહીં કે iPhone iPhone X નહીં, જૂનો, આ તો આઈફોન જ છે.
હા તો આઈફોન એક્સ જેવો લાગે. IPhone X
મોણા મુને તો નહીં કીધું કે જો મોમાનું ગહીને આવતા રહ્યો.
આઈફોન સેવન્ટીન લઈ આલ્યો, ઘેર ચાર્જિંગમાં મેલ્યો, ચાર્જિંગ મેં લઈ આલ્યો.
તમે જે હોય એ બધું અમારું પતાવો ને, અમારે કોમાં જવાનું હોય બરાબર ને? અમે ના કરીએ.
જો તમારે જવાનું વાત સાચી, પણ તમે જતા રહ્યા, તમે અહીંયા હો, હવે આટલું બધું કરે મારું
એ ડ્રાઈવર આવું હું તમે ખા ખા
સારું સારું પતે આપડે.
તો ગાડી વાળી મેલ હું આવ્યો.
હા હા દીપુલાલ બોલો, હવે તમારે શું કરવું?
ડ્રાઈવર
જો અમે પૈસા અમે આપી દીધા, અમે અમને કર્યા બરાબર.
હા બે હું
તમે ભોનાને તમારે જે કહેવું એ કહી દેજો, અમે આલી દીધા તમને કઈ છૂટા.
જા ભરા, અમને એમનું ઘર બતાવી દે. કયો નંબર લેવાનો બોલો, નંબર બોલો, નંબર બોલજો.
ઘર તો અમે જોઈને આયા. ઓવા એટલું
એટલે પેન જો છે ભોણા
એ હશે, જુઓ ને
બેતાલીસ નંબર, બેતાલીસ
મોણાએ પેન તો નહીં વેચી મારી.
બેતાલીસ.
બેતાલીસ નંબર.
બોલ પેન, બોલ પેન શું છે યાર? લે લે ની યાર, મારા ચપ્પલ પગ તૂટી ગયા, ચપ્પલ આવજો મહેમાન, મહેમાન ચપ્પલ આવે યાર, મારો પગ તોડ નાખ્યો.
હલો, હા હું કોમ
જો અને બેતાલીસ નંબર
લે હું આવું તમારે પેલે ચેક લઈને આવું,
આવું અવરમ કાકા ને
જો, તમે બેતાલીસ નંબર નું બતાવો.
તમારે જોવાનું ઘર.
ચેક લઈને આવું, હું ચેક આપી દઉં ડ્રાઈવર.
હા
અમે ઘર જોઈને આયા છીએ.
એવું
હવે
હા,
અમે
તમને વાત તો કરી, હમણાં ના વાત કરી ઓફિસે એવું.
હા, બીજી વાર
હું ચેક લઈને આવું.
આ તો મારો ફોન આપી દેજો.
જોઈ લો. વાપરો, બેતાલીસ નંબર નું ઘર કોઈ લીધું ના હોય તો તમને મળી રહે. પણ આ ભોણો રહ્યો, અમને એને ખબર હોય એટલે તમને બતાવી દે. તમે બીજી વાર જોઈ લો.
હા સારું
હા, હું ચેક લઈને આવું.
હા તો ચેક.
જતા કાકા, હું તો બે આવ્યો.
સારું તો બે
લો લાલુ હતું.
ફ્લેટ લેવું હતું.
ગમે તમને બતાવજો પેલો ફ્લેટો જો ખાલી જ્યાં બનાયા બાકી.
આમ
એટલે આ ભોણા ઉભા રહેજો ભત્રીજા, તમે એવું ઉતરો પડશે બરશે વાગશે તો.
કશું ના પર અમે તો ખિલાડી જઈએ.
ખિલાડીઓ તમારી યાર કાકા જીવ લઈ લે.
હા,
જો તમે જો કાકા આગળ જો
અમે તો ક્યાંને હું કરીએ ઉપર ઈ હું
કેટલી કિંમત હ?
કિંમત તો કરીએ. આ છોકરા મોકલો. એ છોકરા જા તું તાર કાકા જોડે જતા.
જા બેટા
હું તો અહીં બે આવ્યો, મારા કાકો આવે જ છે ને એટલે.
કાકા નહીં આવે, કાકા હવે જોવા દે. અમે ભોણા ફોન કર્યો, હવે છૂટી ગયા, આમાં ટાઈમ થઈ ગયો.
જા મને
ઉભા, હું ફોન કરી પૂછી
છ વાગે યાર. જો તમે તમે જો જો જોજો તમે યાર, તમને તો ના ના થાય તો અમાર નામ આવે.
હાલ નહીં મળજો હેલો.
હવે જય માતાજી.
આપડે
જય માતાજી.
કિંમત શું મેલી? આ
અડતાલીસ લાખ રાખી ગયો.
તારી ફર્નિચર બર્નિચર માં
એ બધું તમે ઘરના હો ને એટલે તમે અડતાલીસ કીધા. જો પેલાનું બાવીસ લાખ નું આલ્યું પણ કશું નતું, બધું એમના આવી. અમને આલ્યું ને એમને ચાલીસ લાખ નું આલ્યું, એમને કશું ફર્નિચર વગરનું હોય.
એવું ઘર તો સારો હ.
તમારા ફર્નિચર સાથે ખાલી તમે એકવાર ઘર જોવો, ઘર જોવો, ઘર જોજો. આ ઘર તમને જેવા તેવા છે, તમને બે માળનું આલ્યું, એમને એક માળનું આલ્યું.
એટલે ઉપર બે અડતાલીસ લાખમાં.
હા, અડતાલીસ લાખ. ફર્નિચર, પીઓપી, લાઇટિંગ, વાસણ સાથે ફ્રી જુદી અમારે. ખાસ તમારે રહેવાનું.
આપણો ડ્રાઈવર એ ઉતાવળ કરે.
કયો ડ્રાઈવર બતાવજો.
લે આવું હા ખાના જતો જા લઈને આવું જા ગાડું ઉતાવળ કરી જા.
એની ઠાઠડી બતાવ તું તો હા જો અંદર. એ ભાઈ ડ્રાઈવર જજો તમે આપીએ રમતો.
હા ઘરમાં તો
જો આ દરવાજો અમારે હે ને, આ તો દરવાજા આપો ત્યાં આટલા લગાવ્યું નહીં, અમારે લગાવવાનું પેટી કોમ. જો આ ઘરની સીટો આ બધું ચાલુ કરવામાં ભોણો કોલેજમાં જો જોજો પંખો, જોજો પંખો ચોરી થઈ ગયો. પંખો ગાયબ કરી નાખ્યો. આ બહાર જો આખો મોટી રે આ બહાર તો ખાલી બાબુ આવી બારી એ ભોણાવું લેવા આવ્યો.
બધા
કમ્પ્લીટ.
જો તમને કહું શું ભણું બસ ઘર બર બનાવી હું હાથ આવું આવું ચોવીસ ગયા
ના તો લાંબી એવી હોય ને.
આ ખાડા પડી ગયા. ચાલશે દીકુ મુશ્કેલ શું ખાડો આવે પડી. એ કાળી બોર્ડ આટલો બોર્ડ અહીંયા તમારે ને થિયેટર બનાવું તો ચાલે. તમારે થિયેટર જો હજી થિયેટર હજી
આપણે હા એરીના
જો આટલો ને આવડા રૂમ છે, બે રૂમ બરોબર હતો ને. હવે બતાવું આ ટોયલેટ અરે સંડાસ ના કહેવાય, ટોયલેટ કહેવાય.
હા તો લે.
જોયું તમે યાર
કમ્પ્લીટ.
યાર કોઈ મહેમાન આવે ને તો થોડું ઇંગ્લિશ બોલ મોના જીઓ. યાર પછી તું બાપ તારી ઇજ્જત રાખવા મોમાં ભોણો કશું નહીં. અડતાલીસ લાખ નહીં ચાર લાખ કરો ઉપર ટોયલેટ ત્યાં જેવું બીજું તો ઘીમાં ટોયલેટ કહેવાય.
ટોયલેટ.
હા
વિપુલાલ હા, તમને નેચરલ વ્યૂ બતાવી દીધું.
બીજું બતા દો.
તો આજે ના ભાઈ આખે. હા,
હા
બોલો. હા, કોઈ નહીં, આ મહેમાન આયા હતા ઘર બતાવો. આ ખુરશી ગોળા મિલ દે છે, ખુરશી મિલ દે. તે દેખાતું નહીં મને તો.
મારે તો હું બતાવતા તમે બે આવો તમે.
હું જાઉં તાન ગોળા ઘેર.
ઘેર જતા.
તો
દીપુલાલ આવજો તાણા, આવજો ઘેર જઈએ અમે. જો આપણે ગોળો બતાવી દઈએ.
હા, જય માતાજી.
આવજો હેડો, જય માતાજી.
આ જોયો
હા, સમજ્યા કે
કિચન.
આ જોવું,
આ તો હા, આ કિચન કહેવાય.
આ જોવા. હા
એ ફ્રીજ નાખવું હોય તો
હા, સમજે.
હા
તો મારા તો ફેમિલી બધા ટાઈમ લેવાના છે
હા હા, કીધું ટોયલેટ ત્યાં.
તો એને
હા,
અને ટોયલેટ ના કહેવાય ભાઈ, આ સંડાસ કહેવાય. અમારા ગુજરાતી ભાષામાં સંડાસ કહેવાના.
ટોયલેટ કહેવાય. જો અહીંયા ને ફુવારા આવી જાય અહીંયા.
હા
અહીંયા આ ચાલુ કરો ને એટલે ફુવારા પાણી આવે.
હા, એવું.
હમ અને આ ટોયલેટ
હજુ ટોયલેટ માં સંડાસ કહેવાય ગુજરાતી ભાષામાં.
તો અહીંયા આ ચોકડી છે.
તો સમજી
હા, અહીં વાસણ ધોવા તો કોમમાં આવે.
હાલ કોઈ રહેતું નહીં નહીં.
ના, હજુ તો બે વર્ષ
હા,
હજુ બીજા જોવા ને
એ જોઈ નાખીએ અમારી સાઈડમાં.
તમે બતાવી દો.
બધા ઘર એક જ જેવા હે ને.
હો,
હા, તો આ જોઈ લીધા બરોબર. ચલો મળીએ, જય માતાજી.
બીજો જોવા નહીં.
ના, પછી આવીશું, ટાઈમ લઈ. ડ્રાઈવર ઉતાવળ કરો.
મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.
જય બાબારી.